દેશ વિદેશમાં આગળ નજર કરીએ મણિપુર પર, તો છેલ્લા બે વર્ષથી જાતીય હિંસાની આગમાં સળગી રહેલા મણિપુરની મુલાકાતે આવેલા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ જસ્ટિસ બી આર ગવઈએ આશા વ્યક્ત કરી છે કે રાજ્યની સ્થિતિ ટૂંક સમયમાં ઉકેલાઈ જશે. રાજ્યના પ્રવાસ પર સુપ્રીમ કોર્ટના પાંચ ન્યાયાધીશોના પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કરી રહેલા ન્યાયમૂર્તિ ગવઈએ જણાવ્યું હતું કે મણિપુરમાં રાહત શિબિરોમાં રહેતા અસરગ્રસ્ત લોકો સારા મૂડમાં છે અને સામાન્ય સ્થિતિમાં પાછા ફરવા માંગે છે. જસ્ટિસ ગવઈએ કહ્યું કે રાહત શિબિરોમાં રહેલા લોકો સારા મૂડમાં છે અને તેઓ બધા શાંતિ અને સામાન્ય સ્થિતિમાં પાછા ફરવા માટે રાહ જોઈ રહ્યા છે. મેં બંને જૂથો સાથે વાત કરી છે અને મને સંપૂર્ણ આશા છે કે બહુ જલ્દી કોઈ ઉકેલ મળી જશે. અગાઉ ન્યાયાધીશોના પ્રતિનિધિ મંડળે રવિવારે ઇમ્ફાલમાં દ્વિવાર્ષિક સમારોહમાં ભાગ લીધો હતો. જસ્ટિસ ગવઈએ મણિપુર હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશના સચિવાલય અને અન્ય ઇમારતો તેમજ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. પાંચ સભ્ય એસસી જજોનું પ્રતિનિધિ મંડળ ઇમ્ફાલ પહોંચ્યું હતું.